સીમાડા ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત Ayodhyapuram પ્રદર્શન તેમજ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો હતો. આ પ્રદર્શનમાં ભગવાન શ્રી રામના જીવન ચરિત્ર પર ઝાંખી કરવામાં આવેલી હતી તેમજ બાળકો માટે ફન ફેરનું આયોજન કરાયું હતું. Ayodhyapuram પ્રદર્શનનું ઉદ્ઘાટન ઘનશ્યામનગર સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી નીલકંઠ સ્વામી દ્વારા કરાયું હતું તથા ફન ફેરનું ઉદ્ઘાટન શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળના સંચાલક ટ્રસ્ટી શ્રી આનંદ સ્વામી તેમજ જય વલ્લભ સ્વામી તથા શિવમ ભગત દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો.
Surat શહેરની આંગણે વરાછા વિસ્તારની અંદર લગભગ સૌપ્રથમ સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળની સ્થાપના લગભગ આજથી ત્રીસ વર્ષ પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંત પરમ પૂજ્ય જગત સ્વરૂપદાસજી સ્વામીના પરમ હસ્તે આ નિર્માણ થયેલું. આ વિસ્તારની અંદર જ્યારે એક પણ સ્કૂલ નહોતી ત્યારે આ ગુરુકુળની અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. ત્રીસ ત્રીસ વર્ષથી આ સ્કૂલના માધ્યમથી આ વિસ્તારના તમામ બાળકો અહીંયા સારું શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. અને આજનો વિશેષ આનંદનો એ દિવસ છે કે આ ગુરુકુળની અંદર દર વર્ષે સામાજિક કાર્યો તો થાય છે, બાળકોના વિકાસ માટે સરસ મજાના આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ વખતે અતિ આનંદની વાત તો એ છે કે સમગ્ર ભારત વર્ષમાં આવતા કાલના એટલે બાવીસ તારીખની બધા લોકો રાહ જોઈ રહ્યા છે એવા Ayodhyapuram પ્રદર્શનનું અતિ સુંદર કે સમગ્ર રામાયણના જે ભગવાન શ્રી રામે કરેલી જે લીલાઓ, જે અવતાર ધારણ કરી અને જે મુખ્ય મુખ્ય લીલાઓ છે એનું અહીંયા સરસ મજાનું બહુ સુંદર રીતે પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે કે જેના દર્શન કરવા માત્રથી આજની આપણી જે યુવા અને નવી પેઢી એમને ભગવાન રામ શું છે, રામ આ જગતમાં આવી અને શું કામ કરી ગયા અને રામે શું કામ કરી શકે એવું Ayodhyapuram પ્રદર્શનના માધ્યમથી શિક્ષક મિત્રોએ બહુ જ સારી મહેનત ઉઠાવી અને આ પરમસુખ ગુરુકુળની અંદર ખૂબ સરસ માનવ સુંદર આયોજન કર્યું છે.